2000 में दम नहीं, 20,000 से कम नहीं। 2000 में दम नहीं, 20,000 से कम नहीं।
2000 में ગમ નહીં, 20,000 સે કમ નહીં. આ નારા લગાવી રહેલી મહિલાઓ છે આંગણવાડીની, કે જે અમદાવાદ કલેક્ટર કચેરીની બહાર ભૂખ હડતાલ પર ઉતર્યા છે. કઈ માંગણી સાથે ઉપવાસ પર ઉતર્યા છે તો તેનો જવાબ છે લઘુત્તમ વેતન. છેલ્લા કેટલાય વર્ષોથી આશા વર્કર અને આંગણવાડીની બહેનો છે તે લઘુત્તમ વેતન મળે તેના માટે માંગ કરી રહી છે. જો કે તેઓ આગળ પણ કલેક્ટર કચેરીની બહાર ધરણા પર ઉતરતા જોવા મળ્યા છે. આજે પણ મોટી સંખ્યામાં આંગણવાડીની મહિલાઓ છે તે કલેક્ટર કચેરી આવી પહોંચી. હાથમાં બેનર અને તેમાં લખ્યું હતું, નામદાર ગુજરાત હાઈકોર્ટના ચુકાદાનો અમલ કરો, આંગણવાડી વર્કર હેલ્પર અને આશા વર્કર ફેસિલિટેટરને કાયમી કરો. તેમનું કહેવું છે કે 2018માં તેમનું વેતન વધ્યું હતું અને ત્યારબાદ તે વેતન વધ્યું નથી. અને તેમની સૌથી મહત્ત્વની માંગણી એ છે કે 20 ઓગસ્ટે હાઈકોર્ટે જે ચુકાદો આપેલો છે, આંગણવાડી વર્કરને 24,800 અને હેલ્પરને 20,300 ચૂકવવા, જે વાતને હજી 4 મહિના થઈ ગયા છે છતાં સરકાર હજી ચૂકવણી કરી નથી. તો તાત્કાલિક ધોરણે આ ચૂકવણી કરે અને હાઈકોર્ટે જે મિનિમમ વેજીસમાં અમારો સમાવેશ કરેલો છે, જેમાં સરકાર પણ એમાં અમારો સમાવેશ કરે અને કોઈ જાહેરાત કરે.
हम हमारा हक मांगते, नहीं किसी से भीख मांगते। हम हमारा हक मांगते, नहीं किसी से भीख मांगते। भारत की नारी है, फूल नहीं चिंगारी है।